પ્રકરણ તેર. પ્રકરણ બારના અંતે મહેતા પરિવાર પર આર્થિક સંકટ, આકાશના ગુપ્ત કામનો ભય અને સૌથી મોટી આફત તરીકે રોહનનો અનૈતિક પ્રસ્તાવ, આ બધાનું વાવાઝોડું એક સાથે ત્રાટક્યું હતું. રોહન, જે શંકરલાલનો પુત્ર હતો, તેણે વિનોદભાઈના ભૂતકાળના રહસ્યોનો ઉપયોગ કરીને શાંતિ કુટીરના અડધા હિસ્સાની માંગણી કરી હતી. આ માંગણી આકાશ અને આરતીના હૃદયમાં એક શૂન્યતા અને નિરાશા ભરી ગઈ હતી. તેઓ બે ભયાવહ પરિસ્થિતિઓ વચ્ચે ફસાયા હતા: પોતાના પિતાના સપનાનું ઘર વેચવું કે પછી તેમની ઈમાનદારી અને પ્રતિષ્ઠાને દાવ પર લગાવવી. શાંતિ કુટીરના શાંત વાતાવરણમાં એક અદૃશ્ય તણાવ છવાયેલો હતો. વિનોદભાઈ, જેઓ ધીમે ધીમે સ્વસ્થ થઈ રહ્યા હતા, તેમને આ ભયાનક સત્ય વિશે કોઈ જાણ ન હતી. શોભનાબેન, જેઓ અથાક સેવાના કારણે થાકી ગયા હતા, તેમને પણ આ બધાથી દૂર રાખવામાં આવ્યા હતા. આકાશ અને આરતીને લાગતું હતું કે આ બોજ માત્ર તેમને જ સહન કરવાનો છે. તેમને ખબર ન હતી કે તેઓ શું કરશે. રોહનનું દબાણ સતત વધી રહ્યું હતું અને તેમને લાગતું હતું કે સમય તેમની પાસે ઓછો હતો. આકાશ અને આરતી વચ્ચે આ મુદ્દા પર ભારે ચર્ચા થઈ. આપણે ઘર વેચી દઈએ, આકાશે હતાશાથી કહ્યું. જો પપ્પાને કંઈ થઈ ગયું તો? આરતીએ ગુસ્સાથી જવાબ આપ્યો, તને લાગે છે કે પપ્પા સાજા થઈ જશે પછી તેમને ખબર પડશે કે તેમનું ઘર વેચી દેવામાં આવ્યું છે? આ ઘર તેમનું જીવન છે, આકાશ. આપણે આ ક્યારેય નહીં કરીએ. આકાશને સમજાયું કે તે એકલા હાથે નિર્ણય ન લઈ શકે. નિરાશા અને હતાશા વચ્ચે તેમને યાદ આવ્યું કે એકમાત્ર વ્યક્તિ જે તેમને મદદ કરી શકે છે તે છે રાજેશભાઈ. રાજેશભાઈ જ વિનોદભાઈના ભૂતકાળના રહસ્યો વિશે જાણતા હતા. આકાશ અને આરતીએ તરત જ રાજેશભાઈને ફોન કર્યો અને તેમને આખી પરિસ્થિતિ વિશે જાણ કરી, જેમાં આકાશના ગુપ્ત કામ અને રોહનની બ્લેકમેલિંગની વાત પણ સામેલ હતી. રાજેશભાઈ આ સાંભળીને ગંભીર થઈ ગયા. તમે લોકો ગભરાશો નહીં. હું અત્યારે જ અમદાવાદ આવું છું. આપણે આ સમસ્યાનો ઉકેલ શોધીશું. રાજેશભાઈનું આગમન મહેતા પરિવાર માટે એક નવી આશા સમાન હતું. તેમણે શાંતિથી આકાશ અને આરતીની વાત સાંભળી. રોહન બ્લેકમેલિંગ કરી રહ્યો છે કારણ કે તે તમારી નબળાઈ જાણે છે, રાજેશભાઈએ સમજાવ્યું.
તે જાણે છે કે તમે વિનોદભાઈની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા માંગતા નથી, પણ આપણે તેની સામે લડવું પડશે. વિનોદભાઈએ શંકરલાલ માટે બલિદાન આપ્યું હતું અને આજે તેમનો પુત્ર જ તેમની સાથે દગો કરી રહ્યો છે. આપણે ચૂપ રહીશું તો જીતી જઈશું. રાજેશભાઈએ એક અનોખી યોજના બનાવી. રોહન માત્ર બદલો લેવા નથી આવ્યો, તેને પૈસાની પણ ભૂખ છે. આપણે તેની સામે લડીશું, પણ બુદ્ધિપૂર્વક. આપણે રોહનને જણાવીશું કે આપણે તેની બધી શરતો સ્વીકારવા તૈયાર છીએ, પણ સાથે જ આપણે તેને દગાનો ઉજગાર બનાવીશું. રાજેશભાઈએ આકાશને તેના ગુપ્ત કામમાંથી બહાર આવવા અને કાયદેસરનો રસ્તા અપનાવવા માટે પણ સમજાવ્યો. રાકેશે પશ્ચાતાપપૂર્વક હા પાડી. રાજેશભાઈએ આકાશ અને આરતીના મનમાં રહેલો ડર ઓછો કર્યો અને તેમને હિંમત આપી. તેમને લાગ્યું કે તેઓ એકલા નથી. રાજેશભાઈની યોજના મુજબ આકાશ અને આરતીએ રોહનને મળવા માટે એક શાંત જગ્યાએ બોલાવ્યો. રોહન પોતાની જીતની ખાતિર સાથે આવ્યો હતો. તો તમે મારો પ્રસ્તાવ સ્વીકારી લીધો? રોહને વિજયી ભાવથી પૂછ્યું. આકાશે શાંતિથી જવાબ આપ્યો, રોહન, અમે તારી બધી શરતો સ્વીકારવા તૈયાર છીએ, પણ પહેલા તું અમારી એક વાત સાંભળી લે. રાજેશભાઈ, જેઓ ત્યાં જ નજીકમાં છુપાયેલા હતા, તેઓ અચાનક રોહનની સામે આવ્યા. રોહન, તું તારા પિતાની જેમ જ દગો કરી રહ્યો છે. રાજેશભાઈના અવાજમાં દ્રઢતા હતી. રોહન તેમને જોઈને ચોંકી ગયો. તમે અહીં શું કરી રહ્યા છો? રોહને ગભરાઈને પૂછ્યું. રાજેશભાઈએ સમજાવ્યું, તારા પિતાએ વિનોદભાઈ સાથે શું કર્યું હતું તે મને ખબર છે અને મને એ પણ ખબર છે કે તું આકાશને કયા ગેરકાયદેસર કામમાં ફસાવી રહ્યો છે. રોહન ગભરાઈ ગયો. તેને ખબર ન હતી કે રાજેશભાઈ આ બધું જાણે છે. રાજેશભાઈએ એક દાવ ખેલ્યો. જો તું અમને શાંતિથી છોડી દઈશ તો અમે પોલીસને તારા ગેરકાયદેસર કામ અને બ્લેકમેલ વિશે કંઈ નહીં જણાવીએ, પણ જો તું અમને હેરાન કરવાનું ચાલુ રાખીશ તો અમે તારા બધા રહસ્યો પોલીસની સામે રજૂ કરીશું. રોહન, જે અત્યાર સુધી જીતની ખાતિર સાથે આવ્યો હતો, તે હવે ભયથી ધ્રુજી રહ્યો હતો. તેને ખબર હતી કે રાજેશભાઈના સમાજમાં ઘણા ઊંચા સંપર્કો હતા અને જો તેઓ ઈચ્છે તો તે જેલમાં પણ જઈ શકે તેમ હતો.
રોહન હિંમત હારી ગયો. તેણે આકાશ અને આરતીની માફી માંગી. હું હું માત્ર બદલો લેવા આવ્યો હતો. મને પૈસાની જરૂર હતી, રોહને કબૂલ્યું. આકાશ, જેણે રોહનને મિત્ર માન્યો હતો, તેના પર ગુસ્સે થયો, પણ સાથે જ તેના પ્રત્યે દયા પણ આવી. રાજેશભાઈએ રોહનને સમજાવ્યો કે બદલો લેવાનો બદલે તેણે મહેનત કરીને જીવનમાં આગળ વધવું જોઈએ. આ મુલાકાત પછી રોહને મહેતા પરિવારનો પીછો છોડી દીધો. આકાશ અને આરતીને રાહત થઈ. એક ભયાવહ કસોટીના અંત આવ્યો હતો. રોહનનું પ્રકરણ ખતમ થયા પછી મહેતા પરિવારને એક નવી શાંતિ મળી. રાજેશભાઈએ તેમને સમજાવ્યું કે તેમણે શું ભૂલો કરી હતી અને હવે શું કરવું જોઈએ. તમે લોકોએ આકાશને તેના ગુપ્ત કામમાંથી બહાર કાઢ્યો એ ખૂબ સારી વાત છે, રાજેશભાઈએ કહ્યું. પણ હવે તમારે ભવિષ્ય વિશે વિચારવું પડશે. મહેતા પરિવારે પોતાના ભૂતકાળના રહસ્યો અને વર્તમાનના સંઘર્ષમાંથી ઘણું શીખ્યું હતું. વિનોદભાઈ, જેમને આ બધા વિશે કંઈ જાણ ન હતી, તેઓ ધીમે ધીમે સ્વસ્થ થઈ રહ્યા હતા. તેમની રિકવરી હવે વધુ સ્થિર હતી. શોભનાબેનની તબિયત પણ સુધરી રહી હતી અને તેમને આરામ મળવા લાગ્યો હતો. આકાશ, જેણે ખોટો રસ્તો અપનાવ્યો હતો, તેને પશ્ચાતાપ થયો. તેણે પોતાના પિતાની પ્રમાણિકતા મૂલ્યોને ફરીથી અપનાવ્યા અને મહેનત કરીને કમાણી કરવાનો નિર્ણય કર્યો. આરતીએ પણ તેને આમ સાથ આપ્યો. શાંતિ કુટીર ની છત નીચે ફરી એકવાર શાંતિ છવાઈ ગઈ. વિનોદભાઈ, જેઓ ધીમે ધીમે ચાલવા લાગ્યા હતા, તેમણે એક સાંજે આકાશ અને આરતીને પોતાના રૂમમાં બોલાવ્યા. તમે લોકોએ મારી સંભાળ રાખી તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર, તેમણે કહ્યું. મને ખબર છે કે તમે લોકોએ ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે, પણ તમે હિંમત હારી નથી. મને તમારા પર ગર્વ છે. વિનોદભાઈના આ શબ્દો સાંભળીને આકાશ અને આરતીની આંખોમાં આંસુ આવી ગયા. તેમને લાગ્યું કે તેમના પપ્પાની નજરમાં તેઓ ક્યારેય ખોટા સાબિત નહીં થાય. પણ વાર્તાનો અંત અહીં આવતો ન હતો. મહેતા પરિવારે આર્થિક અને ભાવાત્મક રીતે ઘણું ગુમાવ્યું હતું. આકાશનું ભણતર અને આરતીની નોકરી પાટા પર લાવવાની હતી. વિનોદભાઈની લાંબા ગાળાની સારવાર અને પુનર્વસનનો ખર્ચ હજુ બાકી હતો. તેમને લાગતું હતું કે તેમને એક લાંબો સંઘર્ષ કરવાનો છે. શાંતિકુટીર ભલે બચી ગયું હોય, પણ તેનું સમારકામ, દેવું અને ભવિષ્યની આર્થિક સુરક્ષા, આ બધા પડકારોનો સામનો કરવો હજુ બાકી હતો.
મહેતા પરિવારે એક મોટો જંગ જીત્યો હતો, પણ હવે તેમને એક નવી શરૂઆત કરવાની હતી. શું તેઓ આર્થિક રીતે સ્થિર થઈ શકશે અને શું તેઓ પોતાના પરિવારને ફરીથી ખુશીથી ભરી શકશે? આ બધું આપણે આગળના પ્રકરણમાં જોઈશું, જ્યાં તેમની હિંમત અને સંકલ્પની વધુ કસોટી થશે. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી સારી લાગતી હોય તો એકવાર કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ક્રમશઃ.